વાલી કરું છું પણ તારો હાથ તો એમને ઉપર ઉપર જ કરે.
મરી ગયા અત્યારે આ ભર્યા માણામાં ભૂંડી લગાડો મને ના પાડી કે તમે
તે બા મારો માં ભાભો મરી જા હાથ ડોહો.
મરી
બાપા ઢાળી દઈશ હો તમે.
હા મરે ભલે મારી છોડી ગમે ને હું દઈ દઈશ. આ દાતા આ દાતા આ ભલે ગયા
ના ના બા હોય તો હારું ગોત ને કાને કોણ લઈ જાય એનું મોઢું જોવો સુરપંખા જેવું.
ભલે.
અમારે બધું એમનામ પડી રહેશે.
પણ તું મારી પેલા તું વાત તો સાંભળ વાલી,
હું કેવું છે?
તું વળતા નો નાખ તું.
તમે નાની પાડી કેમ ન આવતા એમ?
પણ તે વાલી વાલી તે મને ના પાડી કે તમે નહીં આવતા, બરોબર?
તો હું કામ આયા?
પણ મારે તારા વગર હાલે નહીં, એનું શું કરવું?
ઊભા થાવ આમ, ઊભા થાવ તો ક્યાં ખાવ છો તો
બાપા નહીં જીવવા દો. આમ નામ નવરા કરી નાખ્યા.
બા પણ તમે હળવું હળવું ધક્કા મારો નકર એના નાકમાં આંગળી ગળી જાહે.
પણ તું મારી વાત તો સાંભળ, તું મને માર કે ન માર કઈ હું તને મૂકી નથી દેવાનો.
આમ ભલે ના મૂકી દો. આ ભૂંડે લગાડી મને ભર્યા મારા માણામાં.
પણ તને મેં ક્યાં ક્યાં ભૂંડી લગાડી? તને હું મારી હાથની હથેળીમાં વાલી રાખું છું અને તને આમાંય વાલી રાખું તોય તને કાંઈ હક નથી.
ના તમે ક્યાં માર પાણી આ ક્યાં ધોબો પડે એવું છે ક્યાંય?
પણ ભોગો ન પડે, તારી વાત સાચી વાલી, પણ માનતી નહીં તું મને.
તો તમે એમ નહીં, તમે નો આયા તો પ્રતાપ ન પણ
પણ તમે બધી બાયું અટ્યા પટ્યા પાડી દાવ, બ્યુટી પાર્લરમાં વાળ કાળા કરાવો, હે?
હા કે
તું મારે વાળ કાળા કરાવવા જવા તું તો મારી પહેલા હવાઈ જાય.
અમારે ક્યાં કામ કરાવી દાવ?
હે બા, અને મને એવું લાગે છે કે આ ભાભો ભૂલી ગયો લાગે, તમારે હાર પહેરીને બી આવ્યો કોણ?
હવ
પણ એ
આ બધું આ આ હું
બ્યુટી પાર્લરમાં લાયા છે.
રાગે હોય જ નહીં માર.
પણ તું તું વાલી, હા ભાઈ,
શું છે?
મેં તને કીધું તું ઘડી ખન તું બ્યુટી પાર્લરમાં જશો તે બે બે સુટકેસ ભેગી પડી હતી, તે એમાં તારી સુટકેસ આવી ગઈ, એમાં હરે તારો હતો.
હા એટલે એમ
તું મારમાં વાલી, મારમાં તું મારમાં તારો હાથ બા ઉપડે છે,
આ બાયું બધી મારી કદર કરી ગઈ કે આ ડોહો બધું આ ડોશીનો પહેરીને વી આવ્યો.
પણ એ ભૂલમાં કરીને લઈ આવ્યો છો.
બોલો હવે શું છે? આ તમારે કોઈનો પરિચયની કઈ જરૂર છે કે હેઠું બે?
તે વણગણિયા બા તમે ઓલી હુંચવી નહોતા આવ્યા ઈ કેમ પહેરી ન વળી આવ્યા?
હા
એટલે પણ એ તો છે ને લુગડા બધાના સોડી અલગ અલગ હતા, એમાં તો મને ખબર પડે છે.
ત્યાં મારા બાનો હાથ પહેરી આવ્યા.
એ તો ઘરાનું હાલે સોડિયું મોઢે સડી ગયું છે અત્યારે, સોડિયું કોઈનું માનતું નથી.
તારા તારા
બોલો,
ડોહાનો કોઈ એવું રાખશો નહીં. ડોહો બિચારો ગોળની ભેલી માથે બેઠો તો ને એટલે માથે બેઠો.
ડોહો બિસાણો હલવાણો છે, ડોહો હલવાણો. હવે ડોહો હારો નથી લાગતો. તમારા વાળ બધા જવા તો તમારા ધોળા થઈ ગયા.
ભલે થાય,
પણ એ બધું તમે બ્યુટી પાર્લરમાં જાઓ, તમને મારો બધાનો ખરાબ છે. તમે સારે બાઈ બધી હવારમાં આખી બની જાય છો.
ભલે બની જાવ.
એ બા, આ બાબાને વાહે માખ્યું કેમ બમણે?
હો એ એમ તાર દાદાને બે ના પાડું છું, ન ખાવાનું ન ખાતા. મરી ગયા જાનમાં આયા પેલા બે દિવસ ભરીને ફાફડા ગાંઠિયા ખાઈ ગયા.
આ ઈ બાયું બાયું આપણને કે તમે ન ખાવાનું નહીં ખા, આપણે એમ કે તમે આ રસ્તે નહીં મરજો ને તમે ભૂલેવા મરો છો. તમને ના
એ હારું બાબા, હવે તમે જાવ ઉતારે અને આ તને સોણો બદલાઈ નાખજો.
તમને આડો યારી ઉતરતો નથી.
આમ બે હેઠા બે જાવ, હેઠા બે જાવ ને મારો હાથ ઉપડી જાય છે પાછો.
કાંઈ ગયા પ્રધાનભાઈ?
આ ઉભો.
એ રામ રામ.
જય શ્રી કૃષ્ણ કરી લો.
રામ રામ. બો આગે થાય લાગે
આ ઘેથી નથી આવ્યો.
તો
આ મને ભૂલવાની ને એક કોઈના બાણેથી નીકળ્યું બધું.
એવું તો તમે ઉપરથી આયા છો?
ઉપરથી નતો આવ્યો, હું ફટાક્યા લેવા ગયો તો.
બહાર છે તાળું વાંચ્યું તું.
અરે ફટાક્યા લેવા ગયો તો ફટાક્યા તો મારા પથ્થુના લગ્નમાં ફોડો પડે ને.
હા, ગોર બાપા ના પડે છે ખરેખર નહીં ફોડવાના.
કાં વળી શું છે?
પ્રધાનજી.
પછી બીજું હેઠા બે જાવ, હેઠા બે જાવ, બોલ કાઢીને એક ગાડું નાખી ભેગા કાઢ નાખી.
સુખી થવું હોય ને તો ઘરનું બૈરું કે એમ કરાય, નકર.